નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઉત્તરાયણ લગભગ આવી જ ગઈ છે, ત્યારે હું દરેક મારા સબસ્ક્રાઈબર મિત્રો હોય યા દરેક પબ્લિકને કહેવા માંગુ છું, દરેક લોકોને કહેવા માંગુ છું કે યાર, થોડા દિવસ તમે બાઇકો ચલાવો તો ધ્યાન રાખીને ચલાવો, કેમ કે ઘણા બધું નુકસાન થઈ શકે છે, લોકોના મૃત્યુ પણ થઈ શકે છે દોરાથી. એટલે તમે જ્યારે પણ ડ્રાઈવ કરો, સિટીની અંદરમાં જાઓ છો યા ગમે ત્યાં રસ્તા પર, તો સાવધાની રાખીને જાઓ અને આપણી સેફટી રાખો. સૌપ્રથમ આપણી સેફટી રાખવી ખૂબ જ જરૂરી છે. અમુક છોકરાઓ, મેં પણ બાળપણમાં યાર ખૂબ જ પતંગો લૂંટી છે, પણ આપણે એ ટાઈમ પર આ બધું જાણતા નહોતા, પણ ખૂબ જ લૂંટી છે. ત્યારે એવા છોકરાઓનું પણ ધ્યાન રાખો અને છોકરાઓને પણ પતંગ લૂંટવા જાય તો એમને રોકો, કેમ કે એક યાર નાની આપણી ભૂલ આપણું જીવન ગુમાવી બેસે છે. હવે બાળકોને તો ખરેખર ખબર નથી હોતી, પણ આપણે જે વાલી છે, આપણે હોશિયાર માણસ છે, આપણે મોટા છે, તો આપણને દરેક વસ્તુની ખબર હોય છે. એટલે આપણે આપણા બાળકોને 50 કે 100 રૂપિયા બચાવવાના ચક્કરમાં ક્યાંક આપણું બાળકના ગુમાવી બેસીએ, એ પણ ધ્યાન રાખવાની જરૂર છે દોસ્તો. તો પતંગના દોરાથી ઘણા બધા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. એ પછી આપણા જેવા મોટા લોકોની વાત હોય, સિટીમાં જો આપણે જતા હોય બાઇક લઈને, આપણા ગળામાં જો દોર આવીને દોરો ભીડાઈ જતો હોય છે, ત્યારે પણ મૃત્યુ થઈ જતું હોય છે. ઘણા લોકોના આપણે અઢળક લોકોને જોયા છે. ત્યારે બાઇક પર સેફટી માટે પણ દોસ્તો, સેફટી માટેનું પણ એ કંઈક એવું તારનું આવે છે, એનો ઉપયોગ કરો. દરેક બાઇક મિત્રોને યા દરેક મિત્રોને આપણે જણાવીએ છીએ કે એનો ઉપયોગ કરો અને સાથે સાથે તમારા બાળકોનું પણ ધ્યાન રાખો. અને જે તમે મકાનના ઉપર જો પતંગ સગાવતા હોય તો ત્યાં પણ ઘણા લોકો ધાબા ઉપરથી પણ ઘણા લોકો પતંગની ધ્યાનમાં યા પતંગ લૂંટવાની ધ્યાનમાં ત્યાંથી પણ પડી જતા હોય છે. આવી ઘટનાઓ પણ ઘણી બધી આવતી હોય છે, તો એ બાબતમાં પણ ધ્યાન રાખો. એટલે આ ઉત્તરાયણનો પર્વ જે આવી રહ્યો છે, તમે ધામધૂમથી ખુશીથી મનાવો છો, એ સારી બાબત છે દોસ્તો, પણ સાથે સાથે દરેક પ્રકારનું ધ્યાન પણ રાખો. ધ્યાન રાખીને આપણી પોતાની સેફટીને ધ્યાનમાં લઈને કાર્ય કરો દોસ્તો. તો સ્પેશિયલી આપણે ઉત્તરાયણ માટે સ્પેશિયલી બાળકોનું ધ્યાન રાખો, તમારું પણ ધ્યાન રાખો. એ બાબતને લઈને જ આપણે આજનો આ વિડીયો બનાવ્યો છે, કેમ કે આ ઘટનાઓથી બચી શકો, તમારું બાળક પણ સુરક્ષિત રહે, તમે પણ સુરક્ષિત રહો અને આજુબાજુના લોકો પણ સુરક્ષિત રહે, એ પ્રકારનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, ખાસ કરીને જે મિત્રો ધાબા ઉપર ચડીને પતંગ સગાવે છે ને એ મિત્રોને પણ હું કહેવા માંગુ છું, એ મિત્રો પણ યાર કયા પ્રકારનું છે પાછળ એનું પણ ધ્યાન રાખો. તમે ભલે પતંગ સગાવો, એન્જોય કરો, ના નથી, ઉત્તરાયણ છે, એન્જોય કરવું ખૂબ જરૂરી છે આ પર્વને, પણ સાથે સાથે સૌ પ્રથમ આપણું સેફટી ધ્યાનમાં રાખવાની ખૂબ જરૂર છે. આપણે સુરક્ષિત હશું તો કંઈક ઉત્તરાયણો આવશે, દરેક પ્રકારના પર્વને એન્જોય કરશું. પણ ધાબા ઉપર હોય તો એનું પણ ધ્યાન રાખો. બાઇક લઈને જો સિટીમાં, બજારમાં ગમે ત્યાં તમે જતા હોય તો એ બાબતની પણ સેફટી માટેનું ધ્યાન રાખો. સેફટી માટેનું જે સેફટી જે મેં તમને કીધું એ પ્રમાણે આવે છે એ લગાવી લો, ગમે ત્યાં બજારમાં મળતું હશે. અને સાથે સાથે ખાસ કરીને તમારા બાળકોનું પણ ધ્યાન રાખો. બાળકો ક્યારેક પતંગની ધ્યાનમાં, પતંગને લૂંટવાના ચક્કરમાં દોડતા દોડતા જતા હોય છે અને ક્યાંક એક્સિડન્ટ પણ થઈ જતું હોય છે. ગાડીઓ પણ જોતા નથી ને માત્ર પતંગો લૂંટવાની ધ્યાનમાં એમનું એક્સિડન્ટ થઈ જતું હોય છે, અથવા તો એવી જગ્યાએ ભરાઈ જતા હોય છે છોકરાઓ, ત્યાં પડી જતા હોય છે. અમુક વાર એવા તાર ફિનિશિંગમાં પણ ધ્યાન નથી રાખતા અને એમનું ધ્યાન પતંગ પર હોય છે, એટલે છોકરાઓના મૃત્યુ થઈ જતા હોય છે, છોકરાઓના હાથ પગ બી ભાગી જતા હોય, છોકરાઓને ખૂબ જ નુકસાન થઈ જતું હોય. એટલે એ પણ બાળકોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો દોસ્તો, બને એટલો આ વિડીયોને શેર કરો, વધુ ને વધુ લોકો સુધી પહોંચાડો, તો લોકો આ વિડીયો જોઈને પણ ક્યાંક ને ક્યાંક લોકોને ફાયદો થશે એવું મારું માનવું છે દોસ્તો. તો ફરીથી મળીશું, અત્યાર માટે આટલું જ. બાય બાય મિત્રો.